D N T V, a leading local news channel of Vadodara.
ગીર સોમનાથ ખાતે દીપડાનો આતંક યથાવત છે. વધુ એક ખેડૂતને દીપડા ઇજાગ્રસ્ત કર્યા છે. હાલ ગ્રામ લોકોમાં ભારે ડરની લાગણી જોવા મળી રહી છે.
તલાલા પંથકમાં દીપડાનો આતંક. દીપડાએ વધુ એક ગામમાં ખેડૂત પર હુમલો કરતા આદમખોર દીપડાથી લોકોમાં ડરનો માહોલ ફેલાયો છે. રાયડી ગામે ખેતરમાં કામ કરી રહેલ ચાલીસ વર્ષીય મેઘજીભાઈ મેપાભાઈ બાબરિયા નામના વ્યક્તિ પર દીપડાએ હુમલો કર્યો હતો, જેમાં ખેડૂત ઘાયલ થયા હતા. તેમને દીપડાથી બચાવી સારવાર અર્થે તલાલા ખસેડવામાં આવ્યા. વિઠ્ઠલપુર ગામે બે દિવસમાં બે યુવક પર હુમલો કરાયો. જિલ્લામાં પાંચ દિવસમાં દીપડાના હુમલાની પાંચમી ઘટના. દીપડાની દહેશતથી ખેડૂતોમાં ફફડાહટ વ્યાપી ગયો છે.
વાત કરી લેવી કે અટાણે ચાલુ છે, પછી હું ફોન કરું છું.
આપણે બે આ ભાઈનું કરવાનું છે, ફોન પછી કરો.
ફોન પછી મને
હા.
અને મારા કાકાને વાડીએ દીપડાએ લગાડી દીધેલું છે, બરાબર. બાજુના અમારા પાડોશી ખેતર હતું, અહીંયા ચા પીવા અહીંયા બોલાવ્યા કે ભાઈ તમે અમારી અહીંયા ચા પીવા આવો. અને ચા પીવા ગયા એટલે ઘઉંમાંથી સીધો દીપડાએ હુમલો કરી લીધો. અને વારંવાર અમારા બાજુના ગામડામાં પણ આવા દીપડાએ જમાલપરા ગામમાં બે વ્યક્તિમાંથી હુમલો કરેલો છે, બરાબર. જેથી કરી અને ફોરેસ્ટર વિભાગ આનું કોઈ પણ કાર્ય કરે એમ એવી મારી વિનંતી છે.